ઓલી ઘંટડી આવે નહીં દબાવજે શું કયો.
નોખું થવા નામ લેતા ભાંગી નાખી.
હા યા ભાઈ તમે જવાબ દો ને, કાન ઓલા હાહલીની જેમ બહુ સાંભળે. હા તો શાંતુબેન હો.
ઊંધો અક્ષર કવાડે કે પણ નિશાળ પાડી ન તો બાપ નો આવડે.
આવો આવો, હું લઈને આવ્યા.
માં આવે
હવે મારા મા હારે વધારે મારા વિડીયો આવશે.
આમ એટલે ના હોય નાઈ નાખો પરા નળ આવે છે.
એ તો ભાઈ છે ને, એ તો છે ને ભાઈ હું વિડીયો બહુ ઓછા બનાવું, બાકી મારા મા ને અમે મા દીકરો બનાવતા હોય ને આમાં એની માને મૂકીએ નહીં.
હમ
કેમ ઉમંગભાઈ?
કેમ
અરે ઉમંગભાઈ હવે કેમેરામેન હમણાં છે ને ઉમંગ નથી વિડીયો બનાવતા, બાકી અમે મા દીકરો બનાવતા હોય તો કઈ મૂકે ઘટે માં ડોલર બને ગાય ગા.
આ ટિફિન કેનું ભરેલું આવ્યું? હમ પછી હમ ડોલર તો ભાઈ કોઈ પાર વિના સાહેબ બાપા
કેટલા ડોલર બનાવવાના આપણે હમણાં આવી જાય પૈસા. તમને હું આમ પૈસા થપ્પા ને થપ્પા આપી, તમે ખાલી મારે વિડીયો બનાવો
માને
હો.
સવારમાં હજાર રૂપિયા ઓલા દેવા પડે તો રાડું પાડે કા.
તમને હું પૈસાનો થપ્પા આપી, તમે ખાલી મારે વિડીયો બનાવી રાખો.
હા, કોકનું ટિફિન ખાઈ જતા હોય તો એક બીજું દઈ દેતા હોય તો.
તમને આમ તમે ટેન્શન લો માં, અમે ફોર વ્હીલ લઈ દો પછી એમાં બેહાડીને ફેરવવાનું છે બધાને મારે.
અરે હા બાપા, માં ફોર વ્હીલ માં ફરવા
અરે હું તમને ફોર વ્હીલમાં ફેરવી, તમને હવે ખોટું થોડું છે.
લાકડામાં ફેરવી દે.
ફોર વ્હીલમાં ફરવું તમારે
મારે ફોર વ્હીલ માં ફરવું ભાઈ, હું થોડી કઈ કુંભારની દીકરી છે કા.
તો તમે મારે વિડીયો બનાવો રેડી ને ભાઈ, વિડીયો બનાવો એટલે તમે ફરો, એમાં બીજું કઈ થોડું ઘટે.
હમ પછી
તમે ખાલી મારે યાર વિડીયો બનાવતા હતા, હું જેમ તમને કોમેડી કહું એમ તમારે કોમેડી કરી દેવાની.
હમ હા ઓ મહેશભાઈ, હા હા આમ જા મટામાં જા.
રેડી? નકર પછી મજા નહીં આવે. નથી જવું લે,
યબ તોલ મારા તાર મૂતરી ફસવાડી
અડાઈ નહીં બાપુ, મમરા ભરાઈ જાય, મમરા ભરાઈ જાય.
જા ની આમ. હવે તારું ભૂલી જા મમરાનું.
હવે રેવાય જ નહીં.
મમરી મમરી શું કરે
આ મમરા ભરાઈ જાય ને એક સિસ્ટમ અમારા બે દાડિયા પેલા આવતા, એમાં નામ લઉં છું કેમ કે એ છે ને હવે નામ નથી લેવા, એ જોઈએ છે અમારા વિડીયો કાયમ. એ બધા એ વયા જશે સુરત, સુરત વયા જા ને વીસ ત્રીસ હજાર રૂપિયા તો પગાર છે એનો ભાઈ. ને હવે અમારે જેવા ગરીબ માણસને ભૂલી જ જશે. મારે છે ને એની વાંહે ટકો કરાવવાનો છે, હું ટકો કરાવીને તો એ વિડીયો બનાવી તમને ટેન્શન લેતા નહીં. કેમ કે અમે શ્રીફળ ને બધું એવું માનતા કરી છતાંય રોકાઈ જ જા.
ગાંડી ના.
મારા બે દાડિયા ઓછા છે, ચા કહેવાય ને કાયમના મારે પચાસ રૂપિયાની ફ્લેટ આવે. અત્યારે સુરત વયા જશે, ટાઢા સાયા બેહીને એસીમાં બેહા બેહા કામે છે ને અમે તડકો હજી અમે આયા ને આયા રહ્યા એવું છે. એ અમારો વિડીયો જોતા હોય તો સમજી જાય તો. થઈ ગયા કામ કરી કરીને હવે ઇન્ટરવ્યુ લેવાનું છે મમ્મીજીનું. બોલો માં, મારા માં તમને બે શબ્દ બોલશે, કયો તમારે ઇન્ટરવ્યુ છે.
પછી
હા યા ભાઈ તમે જવાબ દો ને, કાન ઓલા હાહલીની જેમ બહુ સાંભળે.
એક બે નાડી અવળાત નહીં.
ઓલું સસલું કહેવાય અમારે અમારી ભાષામાં અમારી ભાષામાં હાહલી કે હાહલો કે અમે ગામડે, પણ અમે આપણે સસલું કહેવાય.
હમ હમ પછી
એની જેમ કાન રાખીને સાંભળે. જો
આમ લક્ષ્મી મોટી કાંઈક રાડું નાખે છે.
જો એ બહાર ગમે એ કોઈ પંચાયત કરતું હોય ને તો એ સાંભળતા હોય. એને ટેવ બહુ છે મારા માને. તમારે ઇન્ટરવ્યુ લેવાનું છે, ઇન્ટરવ્યુ લેવાનું છે.
હવે આગળ
ઇન્ટરવ્યુમાં ખબર પડે કે નહીં? હે
લે ની બાપા, ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ આપવાલાનું થોડું આવે ઇન્ટરવ્યુ પાછો એ કઈ તો પછી
તો મને એમ નહીં, હું નોખો થાવ હું નોખો થાવ તો મને કેટલા પૈસા આપશો એ મને કહો. પેલા પેટી ભરી છે ને ખાલી કરે રાખો, ન પછી
તો પેટમાં લાટ છે ને, કમી કમીને એમાં ભેગા કર્યા ને અગતા નથી ભેરા એટલે એમાં હોય.
કેટલા મને આપશો તમે એમ કયો નહીં. અહીંયા જવાબ દો ને એટલે ઢાંઢાની જેમ સાવા કરે ઊભા ઊભા.
નોખું થવા નામ લેતા ને ભાંગી નાખી.
લે ધમકી મારો, મારા બાપા નથી હું
લે હા, એ નોખું થાવું બસારાને.
એમ. મારા બાપાને ધમકી મારે એને એમ કે મને ધમકી.
બાપને મારું ને તને મારું, તું થોડા માથું લાવ્યો.
અહીં કેમેરા સામે બોલો ખબર પડે.
કેમેરા સામું ગમે સામે બોલું તો શું છે મારે એમાં કઈ આને નો ફેરક પડે.
એ ધમકી મારવામાં હા લે આ તો શાંત બેન.
તારે એમ કીધું તારે એમ કીધું બોલું ને ત્યાં સુધી
તમને તેમ થતું ને હું તો રાજા મહારાજા છું એમ.
રાજાનું ને ફાજાનું ને મારી પાસે મોટાઈની વાત આવશે જ નહીં.
બીજું કઈ
ટક્કર અભિમાન નહીં મારી પાસે ગયું બધું.
જરીક આમ રાખો.
હવે એ હું
હવે બોલો, આમ હજારો માણસો તમને જોઈ
પછી અરે હજારો ભાઈ ભલે ને ગમે એટલું આખી જગત જોવે,
એમ કયો આ વિડીયો આ વિડીયો કયો વાયરલ કરી દેજો એમ કયો
એ વિડીયો વાયરલ કરી દો તો હું
તો તમારા છોકરાને ડોલર આવશે.
લે હમ
એમ કયો કે મારો વિડીયો વાયરલ કરી દેજો એમ કયો.
ના બાપા, હું તો
વાયરલ નહીં તો તમારો બાપ પૈસા દે એમ કહેવાનું હોય.
પૈસા તો સાનસ આવતા હોય તો તારે આવે જ, એવું કઈ ન હોય,
પણ કાક કોક જોઈ તો આવે પૈસા, એમને આવે.
જોતા જ હોય.
તમે એમ કહી દો વિડીયોને વાયરલ કરી દેજો એમ કહી દો.
હા પછી
એમ કહી તો જો તમને શું વાંધો છે?
વિડીયાને વાયરલ કરી દેજો, પછી
વાયરસ નહીં, વાયરલ
વાયરલ કરી દેજો એવું ન આવડે, મોઢામાં નથી આવડે.
વાયરલ કહેવાય, વાયરલ.
વાયરસ કરી દેજો એમ.
વિડીયો ગમે તો લાઈક કરી દેજો એમ કહીજો.
પછી વિડીયો તે લાઈક,
વિડીયો ગમે તો લાઈક કરી દેજો એમ.
વિડીયો ગમે તો લાઈક કરી દેજો એમ.
લાઈક નહીં લાઈક આમ ઉપર આમ જો
ગાંડી ના
કોમેડી થઈ જાય પણ આખી.
લાઈક કરી દેજો એમ,
લાઈક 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 બોલો, લાઈક બોલતા નથી આવડતું.
લાઈક કરજો. પછી
પછી ચેનલને સબસ્ક્રાઈબ બોલ, સબસ્ક્રાઈબ.
ચેનલને સબસ્ક્રાઈબ. ઊંધો અક્ષર કવાડે કે પણ નિશાળ પાડી ન તો બાપનું આવડે.
પેલા હું હતું ભણતરનું?
સબસ્ક્રાઇબ કહેવાનું હોય.
એ ભાઈ અમે કહેવાય ગામડિયાના ભડ માણસો, અમને એવું આવડે નહીં. ભણતર કરતા હોય ને એને આવડે.
ઓલી ઘંટડી આવે ને દબાવ દેશો કયો.
આમ જાણી નકર રવિ આવે ને કે ઘંટડીનો ફંટરીનો કા એવું ભાઈ નો આવડે ને ખોટું ગોગા વાળી ખોટું પડે.
ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો એમ કયો. જો હાલો પાછા મળીશું નવા વીડિયો સાથે.
કા રવિ?
એમ તો આવડે ને
રવિન કે રવિન સારું આવડે. રવિ
તમે તમે બોલો.
એવું ભાઈ નું અમને આવડે.
જો આવું છે બધું.
તમે વિચારા કરો તો તમને કાયમી ટાઈપ પડી ગઈ હોય તે આવડી જાય.
તમને તમે નથી ઉતારતા? હાલો ભાઈ, મારા માને તો નથી આવડતું વીડિયો એન્ડ કરતા, તો હું કહી દઉં છું કે વીડિયો ગમ્યો હોય, અહીંયા સુધી વીડિયો જોયો હોય, ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કારણ કે નવા ઘણા સબસ્ક્રાઈબ આપણે વાયટી સ્ટુડિયો ખોલીએ ને એટલે ખબર પડી જાય કોણ સબસ્ક્રાઈબરે જોઈશ કે નથી જોતા ને કેટલા સબસ્ક્રાઈબ કર્યા વગરના વીડિયો જોઉં છો. તો સાચા સબસ્ક્રાઈબ કર્યા વગરના છે તો યાર સબસ્ક્રાઈબ કરી નાખો ને ગમે તો લાઈક કરી દેજો. કા પછી આપણે મળીશું પાછા નવા વીડિયો સાથે એમ કહેવાનું. ચાલો ભાઈ, આપણો આજનો વીડિયો, આજનો દિવસ બહુ મસ્ત ગયો, ઉજમ ચડી ગયો મને એટલે મેં વીડિયો બનાવી નાખ્યો. તો આજનો વીડિયો અહીંયા સુધી જ છે. તો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ.